આ ખંભાળિયાના પ્રાચીન રામનાથ મહાદેવ છે. ત્રણ શિવજી બિરાજે છે. રામનાથ મહાદેવ ખંભાળીયા બહુ સુંદર સ્થાનક છે. ગણપતિ દાદા છે, હનુમાનજી ભગવાન છે. ઓમ નમઃ શિવાય. ઓમ જય રામનાથ, જય રામ. જો સુંદર વનરાજી છવાયેલી છે, બહુ મંગલમય વાતાવરણ છે. ભાઈ પીપળાને પાણી રેડે છે, શ્રાદ્ધ પક્ષ છે એટલે. ઓમ નમઃ શિવાય. જય હો મહારાજજી. ઓમ નમઃ શિવાય. જય હો ગુરુદેવ, જય હો મહારાજ. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. વાહ, ભૈરવ દાદા વિરાજમાન છે. કાલ ભૈરવ, જય હો મહારાજ. ઓમ નમઃ શિવાય. જય હો ગણપતિ દાદા. જય મા જગદંબા, જય ભૈરવનાથ, જય ભૈરવનાથ. ઓમ તીક્ષ્ણદૃષ્ટ મહાકાય કલ્પાંત ધનોપમ ભૈરવાય નમસ્તુભ્યમ અનુજ્ઞામ દાતુમર્ષિ કરકલિત કપાલ કુંડલી દંડ પાણિસ્તરુણ તિમિર વર્ણો વ્યાલ યજ્ઞોપવીતિ ક્રતુ સમય સપર્યા વિઘ્ન વિચ્છેતિ હેતુર્જયતિ બટુકનાથ સિદ્ધિ દશાધકાનામ ભક્ત્યા નમામિ બટુકમ તરુણમ ત્રિનેત્રમ કામ પ્રદાન વરકપાલ ત્રિશૂલદંડાન ભક્તાર્તિનાશ કરણે દદતમ કરેષુ તમ કૌસ્તુભાભરણભૂષિત દિવ્યદેહમ. ઓમ નમઃ શિવાય. શિવાય સતતમ નમઃ. આ જ્ઞાનવાપી છે, કૂવો છે. બધા કૂવાને આપણે જ્ઞાનવાપી જ કહેવાનું. વાહ, ઓમ ઓમ વરુણાય નમઃ. જય હો વરુણદેવ મહારાજ, જય હો. દેવુભાઈ સવજીયાણી સત્સંગ હોલ. જુઓ, અહીંયા બેસો. જય હો મહાદેવ, રામનાથ મહાદેવ, જય હો ગુરુદેવ.